નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે સોર્સમાંથી નીકળેલો વીજ પ્રવાહ લોડમાંથી પસાર થયા વગર સીધો જ ન્યુટ્રલ વાયરમાં થઈ ટૂંકા રસ્તેથી સોર્સના બીજા છેડા સુધી પહોંચે છે. આ ખામીને શું કહે છે? A open circuit, B short circuit, C leakage circuit કે પછી ડી ક્લોઝ સર્કિટ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી શોર્ટ સર્કિટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વીજ વાહકના વિશિષ્ટ ગુણધર્મને કારણે વાહક વીજ પ્રવાહને વહેવામાં અડચણ ઊભી કરે છે. વાહકના આ ગુણધર્મને ખાલી જગ્યા કહે છે. A resistance, B inductance, C capacitance કે પછી ડી કંડક્ટન્સ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ રેઝિસ્ટન્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રિકલ પાવરનું ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન કઈ પદ્ધતિથી થાય છે? એ ઓવરહેડ બેડ કંડક્ટરથી, બી અંડરગ્રાઉન્ડ કેબલથી, સી એ અને બી બંને કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સોફ્ટ સોલ્ડરિંગમાં મહત્તમ તાપમાન કેટલું હોય છે? એ પચાસ અંશ સેલ્સિયસ, બી સો અંશ સેલ્સિયસ, સી એકસો પંચ્યાસી અંશ સેલ્સિયસ કે પછી ડી ત્રણસો અંશ સેલ્સિયસ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ત્રણસો અંશ સેલ્સિયસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડોમેસ્ટિક વાયરિંગ માટે વપરાતા એક એમએમ સ્ક્વેરથી છ એમએમ સ્ક્વેર સુધીની સાઇઝના અગિયારસો વોલ્ટેજ ગ્રેડ ધરાવતા કેબલની પ્રત્યેક કોરના ઇન્સ્યુલેશનની જાડાઈ કેટલી હોય છે? એ ઝીરો પોઈન્ટ એકથી ઝીરો પોઈન્ટ બે એમએમ, બી ઝીરો પોઈન્ટ બેથી ઝીરો પોઈન્ટ ત્રણ એમએમ, સી ઝીરો પોઈન્ટ છથી ઝીરો પોઈન્ટ આઠ એમએમ કે પછી ડી ઝીરો પોઈન્ટ નવથી એક પોઈન્ટ બે એમએમ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી ઝીરો પોઈન્ટ છથી ઝીરો પોઈન્ટ આઠ એમએમ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્યુઝ વાયર અને સોલ્ડર વાયર માટે સીસા સાથે કયું વાહક વપરાય છે? એ પિત્તળ, બી યુરેકા, સી પારો કે પછી ડી ટીન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ટીન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયા મટીરિયલના પરમાણુના ચાર કરતાં ઓછા ઇલેક્ટ્રોન હોય છે? એ અભ્રક, બી ચાંદી, સી સિલિકોન કે પછી ડી પોર્સેલિન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ચાંદી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પાંચસો ગ્રામ હેમરના હાથાની લંબાઈ આશરે કેટલી હોય છે? એ બસો પચાસ એમએમ, બી ત્રણસો એમએમ, સી ત્રણસો પચીસ એમએમ કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, દિવાલ, આરસીસી અને અન્ય મશીનરી કામ માટે કેવા પ્રકારનો ડ્રીલ બીટ વપરાય છે? A H S S bit, B H S C bit, C R C C bit કે પછી ડી કોપર બીટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી આરસીસી બીટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાગવાથી ઘા લાગે ત્યારે નીચેના પૈકી કઈ પેસ્ટ લગાડવી જોઈએ? A toothpaste, B Betadine, C Soframycin કે પછી ડી બી અથવા સી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બી અથવા સી. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.